માગસર સુદ પડવાથી માગસર સુદ છઠ સુધી ચંપા ષષ્ઠીનો પ્રોગ્રામ ચાલે છે. એ આવતીકાલે 21 તારીખથી આ પ્રોગ્રામ ચાલુ થવાનો છે. અને એ છોકરો કાર્યક્રમ રોજ સવારે ભજન થાય, અભિષેક થાય છે, ભજનો થાય છે અને સાંજના ટાઈમમાં પાંચમના દિવસે હળદરનો પ્રોગ્રામ હોય છે, પીઠી લગાવવાનો પ્રોગ્રામ હોય છે. એ પીઠી સાંજે 4 વાગે ભોલાના મંદિરથી નીકળીને ખંડેરાવ મંદિરમાં આવે છે અને ગાયકવાડ સરકારના હાજરીનામાં સાંજે આ પીઠી લગાવવામાં આવે છે અને સ્નાન કરીને નવા વસ્ત્રો પહેરીને એમને ફરી શૃંગાર કરીને મૂકવામાં આવે છે. અને ચંપાષષ્ઠીના દિવસે સવારેથી જ એમનો અભિષેક વિભિષેક થાય છે. સાંજે ભોલાઈથી વરઘોડો નીકળે છે અને ખંડેરાવ મંદિરમાં આવે છે અને ખંડેરાવ મંદિરમાં 7:30 વાગે ગાયકવાડ સરકારની હાજરીમાં એમના લગ્નો થાય છે.
કઈ તારીખે આ લગ્ન?
આ લગ્ન 26 તારીખે છે. પીઠીનો પ્રોગ્રામ 25 તારીખે છે, સાંજે 4:30 વાગે પીઠીનો ટાઈમ અને લગ્નનો ટાઈમ 26મીએ 7:30 વાગેનો.
વડોદરાની જનતાને શું મેસેજ?
ઘણા લોકો આવે જ છે. એ દિવસે તમને બધા જોવા મળશે જ, કારણ કે ભીડ હોય છે સાંજે ઠેઠ. અને વરઘોડો ન કહે છે, વરઘોડામાં પણ હોય છે.